ધાનપુર તાલુકા મામલતદાર કચેરી ખાતે OBC અનામતને લઈ ધાનપુર મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લા ટ્રાઇબલ એરિયામાં જાતિ જનગણના આધારે OBC સમુદાયને સત્યાવીસ ટકા અનામતમાં શિક્ષણ, ભરતી અને ચૂંટણી અન્યાય બાબત આજરોજ ધાનપુર તાલુકા મામલતદાર કચેરી ખાતે OBC અનામતને લઈ મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. OBC સમાજને લઈ આર્ટિકલ સોળ ચાર મુજબ વસ્તીના આધારે એટલે કે ચોપન ટકા હિસ્સો તમામ યુનિવર્સિટીઓમાં, આઈઆઈટી, આઈઆઈએમ, સચિવાલયો, યુપીએસસી, જીપીએસસી દ્વારા ભરવામાં આવતી જગ્યાઓમાં, તમામ કોર્ટના અને અન્ય તમામ સરકારી નોકરીઓ આપવામાં આવે. અભ્યાસ માટે એડમિશનમાં ચોપન ટકા હિસ્સો OBCના વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડ આપવામાં આવે. OBCની વસ્તી ગણતરી કરી અલગ મંત્રાલય બનાવવામાં આવે અને મંડળ કમિશનરની ભલામણો લાગુ કરવામાં આવે. નીટની પરીક્ષા મારફત એમડી અભ્યાસ માટે એડમિશનમાં છેલ્લા ત્રણ વર્ષથી OBCને સત્યાવીસ ટકા અનામત આપ્યા વગર પ્રવેશ આપવા બાબત જેવી અનેક બાબતને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર કિશન મોહનિયા,
મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી જે લાગણી છે કે OBC સમાજને જે અન્યાય થાય છે, એમાં જે છે એ ગુજરાત રાજ્યમાં અમારી વસ્તી પચાસ ટકાથી ઉપર છે અને એમાં અનેક જ્ઞાતિઓનો સમાવેશ કરેલો છે, જે સત્તાવીસ ટકા ખરેખર ઘણું જ ઓછી કહેવાય. અમને પચાસ ટકાથી ઉપર જેવો અનામતનો લાભ મળે તો અમારા બાળકો, અમારા જે વિદ્યાર્થીઓ છે એમને પૂરેપૂરો લાભ મળે, ભરતીમાં પણ એમને લાભ મળે એવી અમારી માંગણી છે. અશોક.
આઠ બે હજાર પચીસને શનિવારના રોજ દાહોદ જિલ્લાની અંદર જે ટ્રાઇબલની અંદર જનગણના વસ્તી થઈ, એની અંદર OBC સમાજને સત્તાવીસ ટકાની અંદર સમાવવામાં આવ્યો છે, પરંતુ શિક્ષણ, ભરતી અને રાજકીય ક્ષેત્રે OBC સમાજને ખૂબ અન્યાય થઈ રહ્યો છે. એટલે અમે સૌ અન્યાયની લાગણી અનુભવી રહ્યા છે. એના અનુસંધાને ધાનપુર તાલુકા મામલતદાર કચેરીની અંદર જે OBC સમાજના સૌ આગેવાનો એકત્રિત થયા અને મામલતદાર શ્રી ધાનપુરને આવેદનપત્ર આપી અને જણાવવામાં આવ્યું છે કે અમારી માંગણીને લાગણી ઉચ્ચ કક્ષાએ પહોંચાડી અમને યોગ્ય ન્યાય અપાવવા માટે વિનંતી કરતું આવેદન પત્ર પત્ર આપવામાં આવ્યું છે. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય. મારું નામ બારિયા સરદારસિંહ ગોપસી, ગામ ગડા.
આપણું નામ સાહેબ?
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.